Botad કરદાકાંડને લઈને આમ આદમી પાર્ટીના નેતા raju karpada અને pravin ramની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે તેમના કેસ ને ઇન્ફોર્મેશન લેતા જે વકીલ છે તેમની ને પોલીસની વચ્ચે પણ ઘર્ષણની સ્થિતિ જોવા મળી રહી છે અને બોલાચાલીની સ્થિતિ જોવા મળી રહી છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા, આપ જોઈ રહ્યા છો Navajivan News. હાલ botad કરદાકાંડને લઈને મામલો ગરમાયેલો છે, ત્યારે જે pravin ram અને આમ આદમી પાર્ટીના નેતા raju karpada બંને જ્યારે અનશન ઉપર બેસવાના હતા ત્યારે તેની પહેલા જ પોલીસે તેમની ધરપકડ કરી લીધી છે અને આ સમગ્ર ઘટનાને લઈને પોલીસે અને જે આમ આદમી પાર્ટીના નેતાઓ છે તેમના વકીલની વચ્ચે બબાલની સ્થિતિ જોવા મળી રહી છે, બોલાચાલીની સ્થિતિ જોવા મળી રહી છે. જ્યાં botad કરદાકાંડ છે તેને લઈને અનેક ખેડૂતોની સાથે છેતરપિંડી થઈ રહી છે અને કરદા કરદો કરી રહ્યા છે લોકો. તેની સાથેનો જે કપાસ છે તેની પ્રોપર ભાવ નથી મળતો, તેને લઈને આમ આદમી પાર્ટીના નેતાઓ મેદાને આવ્યા હતા ને તેમને તેમનો જે નિવારણ છે તેને લાવવા તે આંદોલનો કરી રહ્યા હતા. ત્યારે આ સમગ્ર આંદોલન બદલે તેમની ઉપર હવે આરોપ કરવામાં આવ્યા છે, તે આરોપી બન્યા છે અને તેમની raju karpadaની અને pravin ramની ધરપકડ થઈ છે. ત્યારે આ ધરપકડ દરમિયાન જે તેમના જે વકીલ છે તેમની ને પોલીસની વચ્ચે બોલાચાલીની સ્થિતિ સર્જાઈ છે. ત્યારે આ વીડિયો સોશિયલ મીડિયા ઉપર પણ વાયરલ થયો છે, તો સૌ પ્રથમ નજર કરીએ તે વીડિયો ઉપર.
તેમાં પ્રણવ ઠક્કર જે એડવોકેટ છે તેમની સાથે આપણે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું કે જે આખો ઘટનાક્રમ બન્યો છે. અહીંયા એવો આરોપ છે કે જે ડિટેઇન નથી કરવામાં આવ્યો તેવું એમનું કહી રહ્યા છે.
તો પણ ડિટેલમાં તમે મદદ સાહેબ, તમારું જ્યુરિસ્ડિક્શન લાગે છે સાહેબ. મારી આ એક એપ્લિકેશન છે, મારી આ એક એપ્લિકેશન છે બીએનએસ સેક્શન fifty one, fifty three, fifty six ની લોકલ મેજિસ્ટ્રેટમાં રજૂ કરે, એમનું મેડિકલ કરાવે. અમને એવો ડર છે કે વચમાં ક્યાંય કે રિસીવ કરીને આપી દો ને.
ના, પણ તમે આવજો ને પોલીસ સ્ટેશન આવજો પછી.
પોલીસ સ્ટેશન રિસીવ કરી આપશો સાહેબ મને?
હા હા, પછી પછી આવો તો ખરા, આવો.
નહીં, પણ રિસીવ કરીને તો આપી દેશો.
તમે આવો, હું જોઈ લઈશ, જો થતું હશે તો કરી આપીશ.
નહીં થતું હોય તો સાહેબ, ભાઈ
અરે શું એટલે? અરે અહીંયા અરેસ્ટ મેમો જ નહીં આપ્યો પણ.
મેં મદદ.
અરે અરેસ્ટ સાહેબ, અરેસ્ટ, અરે પોલીસ મેન્યુઅલમાં લખેલું છે, તમે જ્યાંથી અટકાયત કરો ત્યાં અરેસ્ટ મેમો આપવો પડે સાહેબ.
અરેસ્ટ મેમો અરે એવું ના હોય. એ ત્યાં ત્યાં
આ જે દ્રશ્યમાં જે એડવોકેટ છે.
સાહેબ, પોલીસમાં આપી દેશો મને?
પ્રણવ ઠક્કર લીગલ કમિટીના આમ આદમી પાર્ટીના તેઓ સવાલ કરી રહ્યા છે, અહીંયા જવાબ નથી મળી રહ્યો. પ્રણવભાઈ, શું છે મામલો? કેમ પોલીસ સાથે તમારી શું આખી વાત છે, શું સવાલ છે તમારો?
એટલે એક તો છે ને અમને એરેસ્ટ મેમો નથી આપ્યો, બહારથી ને બહારથી ઉપાડીને લઈ ગયા છે. લીગલ ટીમ હાજર હતી છતાં પણ અમને એરેસ્ટ મેમો નથી આપ્યો. અમારી એક એપ્લિકેશન છે કે B N S S B N S S section fifty one, fifty three અને ફિફ્ટી સિક્સ મુજબ લોકલ જ્યુરિસ્ડિક્શન લાગે છે, એટલે લોકલ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટમાં રજૂ કરે અને એમને પેલા મેડિકલ કરાવે અને પછી botad લઈ જાય, એ અમારી રજૂઆત છે.
હમ તો પોલીસ શું
ગઢવી સાહેબને અમે કીધું છે, પણ હવે ગઢવી સાહેબ સ્વીકારતા નથી અને જે કઈ ઇન્વેસ્ટિગેશન ઓફિસર હતા, આઈઓ હતા, એ નીકળી ગયા છે. અમને ખબર નથી કે ક્યાં લઈ ગયા છે.
અચ્છા, તમારી શું ભીતિ છે, શું આશંકા છે?
અમને એવું લાગે છે કે ઘણા બધા ખેડૂતોને માર મારવામાં આવ્યો છે, તો રાજુભાઈ અથવા તો પ્રવીણભાઈને કોઈ પોતાની જાનહાનિ ન થાય અથવા તેમને ઇન્જરી ન થાય એના માટેનું આ પ્રિકોશન સ્ટેપ છે અમારો.
પ્રવીણભાઈ, તો પ્રણવભાઈ ક્યાં લઈ ગયા છે, કઈ જાણકારી મળી છે?
અમને કોઈ જાણકારી નથી સાહેબ, અમને એરેસ્ટ મેમો નથી આપ્યો, અટકાયતની જાણ પણ નથી કરી.
શું કહેવામાં આવી રહ્યું છે,
પોલીસે અટકાયત પછી શું કીધું અત્યારે ધરપકડ પછી?
શું કહી રહ્યા છે પોલીસ અધિકારી?
દર એટલે ત્યાંથી ત્યાંથી ઉઠાઈને લઈ ગયા છે. અહીંયા ગઢવી સાહેબને એવું કહે છે કે botad પોલીસ વાળા છે અને એ ડાયરેક્ટ ત્યાંથી લઈ ગયા છે. હવે અહીંયા અમારી પાસે કોઈ એવો જે ઓફિસર નથી કે જે અમારી એપ્લિકેશન રિસીવ કરી શકે, કે જેને તમે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટમાં મેજિસ્ટ્રેટમાં લઈ જાઓ, ત્યાંથી તમે મેડિકલ કરાવો અને બીએસએ બીએનએસએસ ની section fifty one, fifty three અને ફિફ્ટી સિક્સ મુજબ અમે અમારી એપ્લિકેશન આપી તો એમને આ પ્રોસેસ કરવી જ પડે એવી છે, છતાં પણ નથી કરતા.
ટોટલ કેટલી કલમો દાખલ કરેલી છે એમની સામે, raju karpada સામે કેટલી કલમો દાખલ કરેલી છે?
સોરી, ઘણી બધી કલમો દાખલ કરેલી છે. એમાં તમે આઈપીસી ની ત્રણસો સાત જો એટલે બીએનએસએસ ની બીએનએસ ની અલગ થઈ છે, પણ નોર્મલ ટર્મ્સમાં ત્રણસો સાત લોકોને ખબર પડે એટલે અટેમ્પ્ટ ટુ મર્ડરની સેક્શન લગાવેલી છે. એના સિવાય રિલેટેડ કોન્સ્પિરસીની, રાયોટિંગની એ બધી તો છે જ તે.
પ્રણવભાઈ, આજે ઘટનામાં બની તમે ઉપવાસ આંદોલન રાખ્યો ને એમાં હતું કે ભાઈ નોન બેલેબલ ઓફેન્સ છે, હત્યાનો પ્રયાસનો ગુનો છે, તો પછી તમને ખબર નહોતી કે આવી રીતે ધરપકડ થઈ શકે છે?
ના ના, ધરપકડ ધરપકડ આપવા માટે તો આવ્યા છીએ.
હમ
ખેડૂતો જે જેલમાં છે, બરાબર, અને એમને પોતાના લીડર અહીંયા છે તો એ ખેડૂતોને બહાર કરી આપે અને લીડરો જે આમ આદમી પાર્ટીના લીડરો છે એ જેલમાં જવા તૈયાર છે, ધોકા ખાવા તૈયાર છે, જે સરકારને કરવું હોય એ બધું કરવા માટે તૈયાર છે.
તો હાલ તમે રિસીવ માટે પણ ઘણી રજૂઆતો કરી છે, તો પીએ તરફથી શું જવાબ?
ના, એટલે એવું કે છે કે એમની અમારી મદદ માંગી હતી અને ઓફિશિયલી તમારે botad જે આવ્યો છે એમને તમારે એપ્લિકેશન આપવાની હોય.
અચ્છા, અત્યારે જે અટકાયત કરી એ સ્થાનિક પોલીસે કરી કે botad પોલીસે?
એ એવું કે છે કે અટકાયત botad પોલીસે કરેલી છે, પણ મારા માનવા મુજબ કાયદા પ્રમાણે તો લોકલ પોલીસ જ કરી શકે, એમનું જ્યુરિડિક્શન લાગે.
ચોક્કસથી આ હતા લીગલ કમિટીના ચેરમેન આમ આદમી પાર્ટીના પ્રણવ ઠક્કર. તેમના દ્વારા જે રજૂઆત કરવામાં આવી, સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટરને કેટલાક સવાલો કર્યા અને જે આખો ઘટનાક્રમ બન્યો, raju karpada અને pravin ram છે તે આમ આદમી પાર્ટીના પ્રદેશ કાર્યાલય માટે નીકળવા પહોંચે છે, એ દરમિયાન છે તે અહીંયા તેમને અટકાવી લેવામાં આવે છે. અટકાયત કરીને હવે તેમને નજીકના સ્થાનિક પોલીસ સ્ટેશન છે તે લઈ જવામાં આવે છે, પરંતુ અત્યારે કોઈ પર્ટિક્યુલર માહિતી નથી મળી રહી કે કઈ જગ્યાએ એમને લઈ જવામાં આવ્યા છે, ક્યાં રાખવામાં આવ્યા છે. તો ભીતિ વ્યક્ત કરી રહ્યા છે કે જેવી રીતે ખેડૂતોને માર મારવામાં આવ્યો છે તેવી રીતે આમ આદમી પાર્ટીના નેતાઓને પણ માર મારવામાં આવી શકે છે.
જે આમ આદમી પાર્ટીના કાર્યકરો છે તેમનામાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. પોલીસ સાથે થોડાક સમય માટે જે ઘર્ષણની સ્થિતિનું પણ નિર્માણ થયું હતું અને આજે આખો જે બનાવ બન્યો તે સવારથી જ આમ આમ આદમી પાર્ટીના પ્રદેશ કાર્યાલય ખાતે પોલીસના ધાડે ધાડા ઉતારી દેવામાં આવ્યા છે. સમગ્ર આમ આદમી પાર્ટીનો કાર્યાલયનો જે મુખ્ય દ્વાર છે ત્યાં પોલીસ છાવણીમાં ફેરવાયો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું.
આ હતા તે દ્રશ્યો જેમાં આપણે ચોખ્ખું જોઈ શકીએ છીએ કે તે પોલીસ અને જે વકીલ છે તેની વચ્ચે બોલાચાલીની પરિસ્થિતિ સર્જાઈ છે અને તે બોલાચાલી દરમિયાન એકબીજાના મુદ્દાઓ મૂકી રહ્યા છે. ત્યારે વકીલે એવું પણ કહ્યું કે જે આ વસ્તુઓ જે નિર્માણ કરી છે તે એક સદંતર ખોટી જ છે અને જે ફસાવવામાં આવી રહ્યા છે તે આરોપો પણ નેતાઓ ઉપર ખોટા લગાડવામાં આવ્યા છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે એ લોકોની ધરપકડ બાદ તેમને જામીન ક્યારે મળે છે અને તેમને જે પોલીસ કસ્ટડી છે તેમાંથી છુટકારો ક્યારે મળશે. આવા જ અવનવા વિડીયોથી અમે તમને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો તેમજ અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.